તો લાખો કરોડોનો ભક્તોની આસ્થાનું કેન્દ્ર તિરુપતિ તિરુમલા મંદિરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રસિદ્ધ મંદિરમાં મળતા લાડુમાં મિલાવટની વાત સામે આવી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડે લાડુમાં ચરબી અને બીફ મળેલું હોવાની પુષ્ટિ કરી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસો થયો છે. બોર્ડના રિપોર્ટ અનુસાર તિરુપતિ મંદિરના લાડવા બનાવવા માટે માછલીનું તેલ, બીફ અને ચરબીનો ઉપયોગ થાય છે. આ ચોંકાવનારી વાત એ છે કે આ પ્રસાદ તરીકે આ લાડુનું વિતરણ ભક્તોને તો થાય છે, પણ ભગવાનને પણ પ્રસાદ તરીકે આ લાડવા ચડાવવામાં આવી રહ્યા છે. પ્રસાદમાં કોણે કરી ભેળસેળ? કોણે કર્યા ભક્તોના આસ્થા સાથે ચેડા? પ્રસિદ્ધ મંદિરના પ્રસાદમાં કોણે કરી મિલાવટ? તિરુપતિ મંદિરમાં લાખો ભક્તોની જોડાયેલી છે આસ્થા. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસો થયો. લાડુના પ્રસાદમાં ચરબી અને બીફ મળેલું હોવાની પુષ્ટિ કરાઈ. પ્રસાદની પવિત્રતા સાથે કોણે કર્યા ચેડા? લાડુ બનાવવા વપરાતા ઘીમાં કેવી રીતે આવ્યું માછલીનું તેલ? તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાંથી ભેળસેળ નીકળતા જ લોકોની આસ્થાને ઠેસ પહોંચી છે. આ મામલે સાધુ સંતો પણ મેદાને આવ્યા છે. ત્યારે આ ભેળસેળ કોણે કરી તે એક મોટો સવાલ છે. તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં ભેળસેળના આરોપો છે. જ્યારે લેબ રિપોર્ટ આવ્યા બાદ સીએમ ચંદ્રબાબુ નાયડુએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોઈને બક્ષવામાં આવશે નહીં. સીએમએ કહ્યું કે મને જે લેબ રિપોર્ટ મળ્યો છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે પ્રસાદની ગુણવત્તા સાથે ચેડા કરવામાં આવ્યા છે અને તેમાં શુદ્ધ વસ્તુઓની ભેળસેળ સામે આવી છે. આ બધા માટે જવાબદાર કેટલાક લોકો સામે કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. કેટલાક લોકોને કામ પરથી પણ દૂર કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે પ્રસાદની પવિત્રતાને ધ્યાનમાં રાખીને હવે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ક્રિયાથી ભક્તો પણ સંતુષ્ટ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ અંગે વધુ તપાસ કરવામાં આવી રહી છે. ઘટના સંબંધિત પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ ગેરરીતિમાં જે પણ સંડોવાયેલા જણાશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પ્રસાદના લાડુમાં જાનવરોની ચરબીના ઉપયોગના દાવા બાદ વિવાદ વધુ ઘેરો બનતો જાય છે. હવે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ તિરુમાલા લડ્ડુ પ્રસાદમાં ભેળસેળ અંગે મુખ્યમંત્રી નાયડુ સાથે ફોન પર વાત કરી છે અને આંધ્રપ્રદેશ સરકાર પાસેથી વિગતવાર રિપોર્ટ માંગ્યો છે. તો સાંભળીએ શું કહી રહ્યા છે સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા.
आज ही मैंने चंद्रबाबू नायडू जी से, जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनके आ, आ, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. जो भी कानून के दायरे में और जो भी हमारी नियमावली Food Safety Standards Authority of India के तहत आती है उसके तहत हम इस पर कार्रवाई करेंगे। लेकिन अभी हमने रिपोर्ट मंगवाई है। I will examine it, my F S S I is going to examine, they are going to give report and then we'll take action.
Tirupati મંદિર વિશ્વના સૌથી લોકપ્રિય અને સમૃદ્ધ ધાર્મિક સ્થળોમાંનું એક છે. દરરોજ લગભગ સિત્તેર હજાર ભક્તો અહીં ભગવાન વેંકટેશ્વર સ્વામીના દર્શન કરે છે. તેનો વહીવટ તિરુપતિ તિરુમાલા દેવસ્થાનમ દ્વારા કરવામાં આવે છે. મંદિર પરિસરમાં બનેલા ત્રણસો વર્ષ જૂના રસોડા પોટુમાં શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરીને દરરોજ ત્રણ પોઈન્ટ પચાસ લાખ લાડુ બનાવવામાં આવે છે. આ મંદિરનો મુખ્ય પ્રસાદ છે, જે લગભગ બસો બ્રાહ્મણો દ્વારા બનાવવામાં આવે છે. લાડુમાં શુદ્ધ ચણાનો લોટ, બુંદી, ખાંડ, કાજુ અને શુદ્ધ ઘી હોય છે. રામ મંદિરના અભિષેક સમયે ટ્રસ્ટે લગભગ એક લાખ લાડુ અયોધ્યા મોકલ્યા હતા. આંધ્રપ્રદેશ સરકારે ઓગણત્રીસમી ઓગસ્ટે ફરીથી કેએમએફને ઘી સપ્લાય કરવાનું કામ સોંપ્યું છે. કેએમએફ નંદિની બ્રાન્ડનું દેશી ઘી સપ્લાય કરે છે. બીજી તરફ ટીટીડીએ ઘીની ગુણવત્તા પર નજર રાખવા માટે ચાર સભ્યની વિશેષ સમિતિની રચના કરી છે.